સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મંગળ આવશે મકર રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે તમારા પ્રથમ સ્થાન અને આઠમા સ્થાનના સ્વામી મંગળ હવે તમારા દસમા ભાવમાં ગોચર કરવાના છે, જે સ્વાસ્થ્ય સમસ્યાઓ અને અવરોધોનું પ્રતિનિધિત્વ કરે છે. મંગળ ગોચર દરમિયાન તમને કારકિર્દીમાં લાભ થશે, નવી નોકરીની તકો ખુલશે, જ્યારે કેટલાક સરકારી હોદ્દા પણ તમે મેળવી શકો છો, જે તમને સંતોષ અપાવશે. આ સમયગાળા દરમિયાન તમારે કામ માટે ઘણી મુસાફરી કરવાની જરૂરત પડી શકે છે, જે ફળદાયી પણ સાબિત થશે. જેમની પાસે પોતાનો વ્યવસાય છે તેઓ ક્યારેક નફો જોશે અને ક્યારેક નહીં. વધુમાં તમારે સ્પર્ધકો તરફથી સખત સ્પર્ધાનો સામનો પણ કરવો પડી શકે છે. જો કે વ્યવસાયમાં સફળતા મેળવવા માટે તમારે સતત તમારી નીતિઓમાં ફેરફાર કરવાની જરૂરત પડશે, તો જ તમે નફો અને સ્થિરતા બંને જાળવી શકશો. નાણાકીય રીતે જોઈએ તો આ સમય પૈસા કમાવા માટે અનુકૂળ રહેશે, પરંતુ ખર્ચ પણ વધી શકે છે. જો તમે સટ્ટાબાજીમાં સામેલ છો તો તમને અણધાર્યા સ્ત્રોતોમાંથી નાણાકીય લાભ પણ મળવાની શક્યતા છે, જેનાથી તમે તમારી જરૂરિયાતો પૂરી કરી શકશો. પરિણામે તમે પૈસા પણ બચાવી શકશો. પ્રેમની વાત કરવામાં આવે તો મંગળનું ગોચર તમારા સંબંધો માટે અનુકૂળ રહેશે. મધુર અને પ્રેમાળ સંબંધ જાળવી રાખશે. વધુમાં તમે તમારા જીવનસાથી પ્રત્યે વફાદાર અને સમર્પિત રહેશો, જે તમારા સંબંધોમાં ખુશીઓ વધારશે. પરિણામે તમારા બંધન મજબૂત બનશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો મંગળના ગોચર દરમિયાન તમને કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં, પરંતુ તમને માથાનો દુખાવો આ સમય અવધિમાં થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ બ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે મંગળ તમારા સાતમા અને બારમા ભાવના સ્વામી છે અને હવે તમારા નવમા ભાવમાં ગોચર કરવાના છે. તમારી કુંડળીનું સાતમું અને બારમું ભાવ તમારા જીવનસાથી, સંબંધો અને ખર્ચનું પ્રતિનિધિત્વ કરે છે. પરિણામે મકર રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમને તમારા જીવનસાથી, વ્યાવસાયિક ભાગીદારો અને મિત્રો સાથે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ વ્યક્તિઓને નસીબના અભાવે નિષ્ફળતાનો પણ સામનો કરવો પડી શકે છે. આવી પરિસ્થિતિઓમાં સફળતા ફક્ત સખત મહેનત અને સમર્પણ દ્વારા જ મળશે. જો કે સકારાત્મક પરિણામો પ્રાપ્ત કરવા માટે તમારે સખત મહેનત કરવી પડશે. આ વ્યક્તિઓ મિત્રો સાથે બહાર જઈ શકે છે, પરંતુ તમારે તમારી પ્રવૃત્તિઓ પ્રત્યે સાવચેત રહેવું જોઈએ.
મકર રાશિમાં મંગળના ગોચર દરમિયાન મિત્રો, પ્રિયજનો અને પરિવારના સભ્યો પ્રત્યે તમારા મનમાં ઘટાડો આવી શકે છે. વધુમાં તમારે ઉતાવળમાં નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો આ સમયગાળા દરમિયાન તમારે જીવનના કોઈ પણ મોટા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. આ જાતકોના જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. આ સમય દરમિયાન તમે તમારા નિર્ણયો વિશે મૂંઝવણ અનુભવી શકો છો, જે તમને સફળતા પ્રાપ્ત કરવામાં રોકી શકે છે. આ બધાના કારણે તમે કેટલીક સુવર્ણ તકો ગુમાવી શકો છો. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારી વર્તમાન નોકરી છોડી નવી નોકરીની શરૂ કરી શકો છો, જે તમને ખૂબ જ આકર્ષક લાગશે. જો તમે પ્રમોશનની આશા રાખી રહ્યા છો તો આ સમય દરમિયાન તે સરળતાથી નહીં મળી શકે. જો તમે પોતાનો વ્યવસાય ધરાવો છો તો મંગળના મકર રાશિમાં ગોચર દરમિયાન તમને વધારે નફો નહીં થાય. વધુમાં તમને તમારા વ્યવસાયિક ભાગીદારો સાથે સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે, જેના પરિણામે નુકસાન થઈ શકે છે. તમારા પ્રેમ જીવનમાં તમારા જીવન સાથી અને વડીલો સાથેના સંબંધોમાં મુશ્કેલી આવી શકે છે. વધુમાં તમને અહંકાર સંબંધિત સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે, જેના કારણે તમારા સંબંધોમાં ખુશીઓનો અભાવ આવી શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ જાતકો તેમના જીવનસાથીના સ્વાસ્થ્ય પર પૈસા ખર્ચવા પડી શકે છે, જેના કારણે તમને તકલીફ થઈ શકે છે. પરિણામે તમે તણાવમાં આવી શકો છો. તેથી યોગ અને ધ્યાન કરવાની ભલામણ અમે તમને કરીએ છીએ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. મિથુન રાશિના છઠ્ઠા અને અગિયારમા ભાવના સ્વામી મંગળ હવે તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે. છઠ્ઠા અને અગિયારમા ભાવના સ્વામી તરીકે તમારા આઠમા ભાવમાં મંગળનું ગોચર તમને સકારાત્મક અને નકારાત્મક બંને પરિણામો આપી શકે છે. તમારી કારકિર્દીની પ્રગતિ મર્યાદિત રહેવાની શક્યતા છે. વધુમાં નોકરીમાં ફેરફાર અથવા નવી તકો અવરોધાઈ શકે છે, જે તમારી પ્રગતિને અસર કરી શકે છે. તમને વિદેશથી પણ નોકરીની તકો મળી શકે છે. જો તમે વ્યવસાયમાં છો તો તમે તમારા વ્યાવસાયિક વ્યવહારો દ્વારા નોંધપાત્ર નફો કમાઈ શકશો નહીં. પરિણામે તમે તમારા સ્પર્ધકો સાથે સ્પર્ધા કરવામાં નિષ્ફળ થઈ શકો છો. મંગળ ગોચર દરમિયાન આર્થિક રીતે તમારું નસીબ નબળું રહેશે અને તમે વધારે પૈસા કમાઈ શકશો નહીં. વધુમાં તમારી બચત કરવાની ક્ષમતા પણ નબળી પડી શકે છે. સંબંધોની વાત કરવામાં આવે તો મંગળના ગોચર પ્રભાવથી સમજણનો અભાવ થઈ શકે છે, ખાસ કરીને તમારા જીવનસાથી અને પ્રિયજનો સાથે. તેથી તમે મજબૂત સંબંધ જાળવી શકશો નહીં. આ સમય દરમિયાન તમને કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં, જો કે માથાનો દુખાવો જેવી નાની સ્વાસ્થ્ય સમસ્યાઓ ચાલુ રહી શકે છે.
જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. કર્ક રાશિના લોકોની કુંડળીમાં મંગળ પાંચમા અને દસમા ભાવના સ્વામી છે, જે હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવાના છે. મંગળના મકર રાશિમાં ગોચર દરમિયાન કર્ક રાશિના જાતકો કૌટુંબિક પ્રગતિ અને સંબંધો પર ધ્યાન કેન્દ્રિત કરશે. નાણાકીય લાભ થવાની પણ સંભાવના છે, જેનાથી નોંધપાત્ર લાભ થશે. તમારા કરિયરની બાબતમાં જોઈએ તો મંગળનું ગોચર અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન નોકરીમાં સ્થિરતા રહેશે અને તમારું પ્રદર્શન સારું રહેશે. તમને વિદેશથી નોકરીની તકો પણ મળી શકે છે અને સાથીદારો અને ઉપરી અધિકારીઓ સાથેના તમારા સંબંધો સકારાત્મક પણ રહેશે. પ્રશંસાના પ્રતીક તરીકે તમને પ્રમોશન પણ મળી શકે છે. વ્યવસાયની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમને સારો નફો જોવા મળશે. વધુમાં તમને તમારા વ્યવસાયને વિસ્તૃત કરવાની તક પણ મળશે. આ વ્યક્તિઓ વ્યવસાયમાં સિદ્ધાંતોનું પાલન કરવાનું પસંદ કરશે અને તમે તમારા સ્પર્ધકો પર પ્રભુત્વ મેળવશો. તમારા નાણાકીય જીવનમાં મંગળના મકર રાશિમાં ગોચર દરમિયાન તમને લાભ અને નુકસાન બંનેનો અનુભવ થઈ શકે છે. આ સમય દરમિયાન નોંધપાત્ર નફો શક્ય છે, પરંતુ તમારા ખર્ચમાં પણ વધારો થશે. પરિણામે તમારી બચત મર્યાદિત થઈ શકે છે. આ સમયગાળો તમારા પ્રેમ જીવન માટે સકારાત્મક રહેશે. તમે તમારા જીવનસાથી સાથે સંબંધો જાળવી શકશો અને દરેક ક્ષણને યાદગાર બનાવી શકશો. તમારા પરિવારમાં શુભ ઘટનાઓ બનવાની શક્યતા છે, જેનો તમે આનંદ માણશો. સ્વાસ્થ્યની વાત કરીએ તો મંગળના ગોચર દરમિયાન તમારા માટે ઓછો અનુકૂળ રહેવાની શક્યતા છે, કારણ કે તમે ઓછા ઉત્સાહી અનુભવી શકો છો. જોકે તમને કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો આ સમય અવધિમાં સામનો કરવો પડશે નહીં. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે તમારા ચોથા અને નવમા ભાવના સ્વામી મંગળ હવે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામે તમારું ધ્યાન કૌટુંબિક પ્રગતિ પર રહેશે. મકર રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમને નવી મિલકત મળવાની અથવા તેમાંથી નફો થવાની સંભાવના છે. સિંહ રાશિના જાતકો પૈસા બચાવવામાં ભાગ્યશાળી પણ રહેશે. આ મંગળ ગોચર તમારા કરિયર માટે પણ અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમને ઘણી ઉત્તમ નોકરીની તકો મળશે, જેમાં વિદેશમાં કામ કરવાની તકનો પણ સમાવેશ થાય છે, જે ફળદાયક સાબિત થશે. જે લોકો પોતાનો વ્યવસાય ધરાવે છે એમને આ સમયમાં સફળતા મળી શકે છે. આનાથી તેઓ તેમના સ્પર્ધકો કરતાં વધુ સારી રીતે આગળ નીકળી શકશે. આઉટસોર્સિંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને અપાર સફળતા અને નાણાકીય લાભનો અનુભવ થશે. મંગળ ગોચર દરમિયાન તમને નોંધપાત્ર નાણાકીય લાભ થશે અને તમે પૈસા પણ બચાવી શકશો. આ સમય દરમિયાન દરેક પગલાં પર નસીબ તમારો સાથ આપશે, જેનાથી તમને ઘણા ફાયદા થશે. સંબંધોની દૃષ્ટિએ જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવી શકશો. આ પરિસ્થિતિઓમાં તમે ખુશ દેખાશો. આ સમય દરમિયાન પરિવારમાં શુભ ઘટનાઓ બનવાની શક્યતા છે, જેનાથી ઘરમાં ખુશનુમા વાતાવરણ બનશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આ ગોચર સારું રહેશે, કારણ કે તમે ઉર્જાવાન અને ઉત્સાહથી ભરપૂર રહેશો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે તમારા ત્રીજા અને આઠમા ભાવના સ્વામી મંગળ હવે તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. પરિણામે મકર રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમને નાણાકીય નુકસાન અને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જોકે આ સમય દરમિયાન તમારી પાસે આનંદ માણવા માટે વધુ ક્ષણો નહીં હોય. જોકે આ જાતકોને તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની પણ જરૂર પડશે. જ્યારે તમારા કરિયરની વાત કરીએ તો આ સમયગાળો ખાસ અનુકૂળ ન રહી શકે. કામ પર તમને કેટલીક અપ્રિય પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. કેટલાકને નોકરી ગુમાવવાનો ડર પણ આવી શકે છે અથવા કામ પર મનમાં ઘટાડો થવાનો સામનો પણ કરવો પડી શકે છે. વધુમાં આ સમયગાળા દરમિયાન ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા મેળવવી મુશ્કેલ બની શકે છે. જો તમારો પોતાનો વ્યવસાય છે તો આ સમયગાળા દરમિયાન નોંધપાત્ર નફો મેળવી શકશો નહીં. વધુમાં તમને નુકસાન થવાની અને સ્પર્ધકો તરફથી સખત સ્પર્ધાઓનો સામનો કરવાની પણ શક્યતા છે, જે તમને નફાની સુવર્ણ તકો છીનવી શકે છે. આ સમય દરમિયાન મોટા વ્યાવસાયિક નિર્ણયો લેવાનું ટાળજો, કારણ કે આ તમારી મુશ્કેલીઓમાં વધારો કરી શકે છે. આ મંગળ ગોચર નોંધપાત્ર નાણાકીય ખર્ચ લાવી શકે છે. તમારે જવાબદારીઓ પણ નિભાવવી પડી શકે છે, જેના કારણે કર્જ થઈ શકે છે. સંબંધોની વાત કરીએ તો મંગળના ગોચર દરમિયાન તમને તમારા જીવનસાથી સાથે નિકટતા જાળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જ્યારે તમારા સ્વાસ્થ્યની વાત કરીએ ત્યારે તમને પાચન સમસ્યાઓ અને અનિદ્રા જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. તમને તમારી આંખોની તપાસ કરાવવાની પણ સલાહ છે, કારણ કે તમને આંખોમાં બળતરા જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે મંગળ તમારા બીજા અને સાતમા ભાવના સ્વામી છે અને હવે તમારા ચોથા ભાવમાં ગોચર કરવાના છે. આવી સ્થિતિમાં મકર રાશિમાં મંગળનું ગોચર નફો મેળવવાની દ્રષ્ટિએ સરેરાશ રહેશે અને તમારે એક પછી એક ખર્ચનો સામનો કરવો પડી શકે છે. જ્યારે તમારા વ્યાવસાયિક જીવનની વાત કરવામાં આવે ત્યારે આ સમયગાળો તમારા માટે સામાન્ય ગણી શકાય, કારણ કે તમને તમારી મહેનતનું ફળ મળશે. પ્રમોશન અને તમારી ક્ષમતાઓમાં વધારો થવાની પણ શક્યતા છે. જેમનો પોતાનો વ્યવસાય છે તેમને સરેરાશ નફો મળશે. જો કે તમે તમારી બુદ્ધિમત્તા સાબિત કરી શકશો અને તેનો ઉપયોગ પણ કરી શકશો. તમે નવા વ્યવસાયમાં પણ સાહસ કરી શકો છો. મકર રાશિમાં મંગળનું ગોચર તમારા નાણાકીય જીવન માટે સામાન્ય રહેશે. પૈસાનો પ્રવાહ પણ સામાન્ય રહેશે, પરંતુ બચત મર્યાદિત થઈ શકે છે. પ્રેમ જીવનની વાત કરીએ તો આ સમયે તમે તમારા જીવનસાથી સાથે મધુર સંબંધ જાળવી શકશો નહીં, જે પરસ્પર સમજણના અભાવને કારણે આવું થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો મંગળના ગોચર દરમિયાન તમારું સ્વાસ્થ્ય બહુ સારું રહેવાની અપેક્ષા નથી, તેથી તમને ઉર્જાનો અભાવ અનુભવાઈ શકે છે. વધુમાં તમારે તમારા દાંત અને આંખોની તપાસ કરાવવાની પણ જરૂરત પડી શકે છે, કારણ કે તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિની.
વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળ તમારા પ્રથમ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરશે. પરિણામે તમારી મહેનત અને પ્રયત્નો નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરાવશે. પરિણામે તમે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો પણ જોશો. કારકિર્દીની વાત કરીએ તો નોકરીમાં આગળ વધવા માટે આ સારો સમય છે. મકર રાશિમાં મંગળનું ગોચર તમારા માટે અનુકૂળ રહેશે, ખાસ કરીને સરકારી નોકરીઓ અને જાહેર ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે. આ સમય દરમિયાન તમને પ્રમોશન અને પ્રોત્સાહન મળવાની પણ શક્યતા છે, તેથી તમે ખુશ દેખાશો. જો તમે પોતાનો વ્યવસાય ધરાવો છો તો આ મંગળ ગોચર દરમિયાન તમને નોંધપાત્ર નફો થશે. તમે તમારી ઉત્તમ સેવાથી ગ્રાહકોને ખુશ કરી શકશો. પરિણામે તમે તમારી ક્ષમતાઓનો ઉપયોગ કરી અને એક કરતાં વધુ વ્યવસાયમાં પ્રવેશ કરી શકશો. મંગળનું આ ગોચર તમારા નાણાકીય જીવન માટે અનુકૂળ રહેશે અને તેથી તમે પૈસા પણ બચાવી શકશો. જો તમારા પ્રેમ જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો સારા રહેશે અને તમે બંને દરેક પગલા ઉપર એકબીજાનો સાથ પણ આપશો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમય અનુકૂળ રહેશે અને તમે ઉર્જાવાન અને સક્રિય રહી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનુ રાશિની. ધનુ રાશિના લોકો માટે મંગળ તમારા પાંચમા અને બારમા ભાવના સ્વામી છે અને હવે તમારા બીજા ભાવમાં ગોચર કરશે. પરિણામે મકર રાશિમાં મંગળનું ગોચર તમારા માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો તમે તમારા સકારાત્મક અને નકારાત્મક બંને પરિણામોનો અનુભવ કરી શકો છો. તમારા કરિયરની વાત કરીએ તો મંગળના ગોચર તમારા કરિયર માટે સારો સમય રહેશે અને તમને લાભ તરીકે પ્રમોશન મળી શકે છે. આ સમય દરમિયાન તમને પ્રમોશન, પગાર વધારો અથવા અન્ય લાભો પણ મળી શકે છે, પરંતુ તેમાં થોડો વિલંબ થઈ શકે છે. તમને નોકરીની તકો પણ મળી શકે છે. જો તમે પોતાનો વ્યવસાય ધરાવો છો તો આ સમયગાળા દરમિયાન તમને સારો નફો થશે. વધુમાં નસીબ તમને સાથ આપશે, જેના કારણે વ્યવસાયમાં નફો થશે અને ઘણી સુવર્ણ તકો પણ મળશે. જ્યારે તમારા નાણાકીય જીવનની વાત કરીએ ત્યારે મંગળ ગોચર અનુકૂળ માનવામાં આવે છે. આમ તમે વધુ પૈસા કમાઈ શકશો અને વધુ બચત પણ કરી શકશો. જો તમે વિદેશમાં કામ કરો છો તો તમને નસીબ તમારી તરફેણ કરશે અને નોંધપાત્ર નફો કમાઈ શકશો. પ્રેમ સંબંધોમાં જોઈએ તો ધનુરાશિના લોકો તેમના જીવનસાથી સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવવામાં સફળ થશે. તમારા બંને વચ્ચે સારી સમજણ તમારા સંબંધોમાં ખુશીઓ લાવશે. આ સમયગાળો સ્વાસ્થ્ય દ્રષ્ટિએ અનુકૂળ રહેશે, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્ય પર ઘણા પૈસા પણ ખર્ચવા પડી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિની.
મકર રાશિના જાતકો માટે મંગળ તમારા ચોથા અને અગિયારમા ભાવના સ્વામી છે અને હવે તમારા લગ્ન સ્થાનમાં એટલે કે પ્રથમ ભાવમાં તમારી રાશિમાં જ ગોચર કરશે. પરિણામે તમને પ્રગતિના માર્ગમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વધુમાં નકારાત્મક વિચારો ચાલુ રહી શકે છે, જે તમારા આત્મવિશ્વાસને ઓછો કરી શકે છે. પરિણામે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં તમને મુશ્કેલીઓ પડી શકે છે. વધુમાં જોઈએ તો તમારા જીવનમાં માનસિક શાંતિનો અભાવ આવી શકે છે. મકર રાશિમાં મંગળનું ગોચર તમારી કારકિર્દી માટે સરેરાશ રહેશે અને તમે તમારી ક્ષમતાઓ સાબિત કરવામાં નિષ્ફળ થઈ શકો છો. તમારા ઉપરી અધિકારીઓ તરફથી તમને પ્રશંસાનો અભાવ પણ આવી શકે છે. જો તમે વ્યવસાયમાં છો તો તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને તમે વધારે નફો કમાવી શકશો નહીં. આમ તમને નફો અને નુકસાન બંનેનો અનુભવ થઈ શકે છે, જેના કારણે તેનું સંચાલન કરવું એ મુશ્કેલ બની શકે છે. આ સમયગાળો નાણાકીય જીવન માટે સારો ન કહી શકાય એવો છે, કારણ કે પારિવારિક જવાબદારીઓના કારણે તમારા ખર્ચમાં વધારો થશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથે સુમેળ જાળવી શકશો નહીં, જેના કારણે દલીલો થઈ શકે છે. આ અહંકારને કારણે આવું થવું શક્ય બનશે. મકર રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમારું સ્વાસ્થ્ય નબળું રહેવાની સંભાવના છે, કારણ કે તમને પગમાં દુખાવો થઈ શકે છે અને આંખોમાં બળતરા પણ તમને પરેશાન કરી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિની. કુંભ રાશિમાં મંગળ તમારા ત્રીજા અને દસમા ભાવના સ્વામી છે અને હવે તમારા બારમા ભાવમાં પ્રવેશ કરવાના છે. પરિણામે આ મંગળ ગોચર દરમિયાન તમને બિનજરૂરી ખર્ચાઓમાં વધારો થઈ શકે છે. આ વ્યક્તિઓને કારકિર્દીમાં કેટલાક પડકારોનો સામનો પણ કરવો પડી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો વ્યાવસાયિક જીવનમાં તમારા અપેક્ષા મુજબના લાભની દ્રષ્ટિએ આ સમયગાળો સારો ન રહેવાની સંભાવના છે. જે લોકો પોતાનો વ્યવસાય ધરાવે છે તેમને નબળી વ્યાવસાયિક નીતિઓને કારણે નુકસાન થવાની શક્યતા છે, તેથી તમારે સાવચેત રહેવાની જરૂરત છે. મંગળ ગોચરનો સમય તમારા માટે આર્થિક રીતે થોડો પડકારજનક બની શકે છે, કારણ કે તમારા ખર્ચમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. પરિણામે તમે પૈસા બચાવવામાં અસમર્થ થઈ શકો છો. પ્રેમ જીવનની વાત કરીએ તો કુંભ રાશિમાં લોકોની છબી કોઈ ગેરસમજને કારણે તેમના જીવનસાથીની નજરમાં ખરડાઈ શકે છે. મંગળ ગોચરનો સમય તમારા સ્વાસ્થ્ય માટે મુશ્કેલ બની શકે છે, કારણ કે તમને પગમાં દુખાવો જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે. અંતે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની.
મીન રાશિના જાતકો માટે મંગળ તમારા બીજા અને નવમા ભાવના સ્વામી છે અને હવે તમારા અગિયારમા ભાવમાં ગોચર કરશે. મકર રાશિમાં મંગળનું ગોચર આ જાતકો માટે શુભ પરિણામો લાવશે. આ સમય દરમિયાન તમે શક્ય તેટલા પૈસા કમાઈ શકશો અને બચત પણ કરી શકશો. પરિણામે તમે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકશો. આ સમયગાળો સામાન્ય રીતે તમારા કરિયર માટે સારો માનવામાં આવે છે, કારણ કે તમને પ્રમોશન, પગાર વધારો અને અન્ય લાભોનો લાભ પણ મળશે. આ સમય દરમિયાન તમારે કામ માટે ઘણી મુસાફરી કરવાની જરૂરત પડી શકે છે, જે ફળદાયી સાબિત થશે. પરિણામે તમે ખુશ દેખાશો અને દરેક પગલા પર નસીબ તમારા પક્ષમાં રહેશે. જો તમે પોતાનો વ્યવસાય ધરાવો છો તો આ મંગળ ગોચર દરમિયાન તમને નોંધપાત્ર નફો થશે. વધુમાં તમે તમારા હરીફો માટે એક મજબૂત પ્રતિસ્પર્ધી તરીકે ઉભરી આવશો. આ ગોચર તમારા નાણાકીય જીવન માટે શુભ માનવામાં આવે છે અને તેથી તમારી નાણાકીય સ્થિતિ સારી રહેશે. વધુમાં તમારી પાસે પૈસાની કોઈ અછત રહેશે નહીં અને તમે પૈસા પણ બચાવી શકશો. સંબંધોની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથેનો તમારા સંબંધો મજબૂત રહેશે અને તમે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ખુશી જાળવી શકશો. મંગળનું આ ગોચર સ્વાસ્થ્યની દૃષ્ટિએ સામાન્ય રહેશે અને તેથી તમે સ્વસ્થ અને ઉત્સાહથી ભરપૂર પણ રહી શકશો.